કે જીવનના 60 વર્ષ પૂરા થાય ને એટલે વનમ ગતવા, વનમાં જવું. 60 વર્ષ જીવનના થાય ને એટલે વનગમન કરી દેવું. પછી સંસારમાંથી મોહ ત્યજી દેવો, સંસાર પ્રત્યેથી આસક્તિ છોડી દેવી. અને 60 વર્ષ જીવનના થાય ને એટલે કાં તો ઘર છોડીને વનમાં ન જવું હોય તો ઘરમાં રહી, અને ગોકર્ણ મહારાજે કહ્યું કે ઘરમાં રહી અને વનમાં રહીએ છીએ ને એવી રીતે જીવવાનું શરૂ કરવું. વનમાં રહીએ છીએ એવી રીતે જીવન જીવવાનું શરૂ કરવું. એટલે તો કે વનમાં જે જાય એને ક્યારેક ખાવા મળે, ક્યારેક ન મળે, ક્યારેક ટાઈમે મળે, ક્યારેક ટાઈમે નોય મળે. વનમાં જે જાય એને પછી સમયે જમવાનું ન મળે, અને વનમાં જાય એને સારું ન મળે, વનમાં જાય એને સુંદર ન મળે, વનમાં જાય એને સ્વાદિષ્ટ ન મળે. એટલે જીવનના 60 વર્ષ ગોકર્ણ કે પૂરા થાય એટલે પછી તો મોહ સંસાર પ્રત્યેથી છોડી દેવો અને જીવનમાં કોઈ પ્રકારની આસક્તિ ન રાખવી. જે આવે એનો સ્વીકાર કરી લેવો. કદાચ સંસારમાં રહેવાનું થાય ને તો સંન્યાસી જેવું જીવન સંસારમાં રહી અને સંન્યાસી જેવું જીવન બનાવી દેવું, એવી ઉપદેશની સરસ મજાની વાત બતાવી. અને ગોકર્ણ મહારાજે કહ્યું કે જીવનના છેલ્લા શ્વાસે અને જીવનની જ્યારે છેલ્લી ઘડી હોય, જીવન જીવવાનો છેલ્લો સમય જ્યારે આવે ને ત્યારે તો ભગવાનની ભક્તિમાં અને ભગવાનના ભજનમાં જ સમય વિતાવો.